પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. Tankaria સ્થિત એમ એ એમ પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ એન્ડ એમ એ એમ અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. ભરૂચના Tankaria સ્થિત એમ એ એમ પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ એન્ડ એમ એ એમ અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલમાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસથી છવ્વીસ કેજી વિભાગના એલકેજી, યુકેજી અને બાલવાટિકા અને ધોરણ એક અને નવના બાળકોનો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાને પાકથી મૌલાના અબ્દુલ રઝ્ઝાક અશરફી સાહેબ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હાજી ઈશાક પટેલે પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું અને આચાર્યશ્રીએ પ્રવેશ લીધેલા બાળકોને સન્માનિત કર્યા હતા. ત્યારબાદ શાળાના પ્રમુખ પટેલ ઈશાક, યાકુબભાઈ બોડા, ઇરફાનભાઈ સમા તેમજ ટ્રસ્ટી મંડળના સભ્યો હાજર રહ્યા હતા. ઓલ ઇન્ડિયા મોહસીને આઝમ મિશનના જનરલ સેક્રેટરી મુનીરભાઈ વોરા દ્વારા શાળાની આકસ્મિક મુલાકાત લીધી હતી અને તે પણ શાળાના પ્રવેશ ઉત્સવમાં હાજર રહી શોભામાં વધારો કર્યો હતો. શાળાના આચાર્યશ્રીએ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. વધુમાં ઉપસ્થિત દરેક મહાનુભાવોએ પોતાના જ્ઞાનરૂપી સાગરમાંથી વિદ્યાર્થીઓને મોતીરૂપી આશીર્વાદ આપી પ્રોત્સાહિત કર્યા હતા. અંતે તમામ બાળકોને મીઠાઈ આપવામાં આવી હતી. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.